જય જોહાર, જય આદિવાસી દોસ્તો, હું બોલું હિન્દુ માવી. તો દોસ્તો, આપણા બ્લોકમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, આપણા બ્લોકમાં તમે બન્યા રહેજો. તો દોસ્તો, સવાર સવારમાં અહીંયા જો બા બહાટી બોલાવે છે, રોટલા કરે છે, શાક બનાવે છે. અને અહીંયા સુબહ સુબહ મેં આપણા મહેશભાઈ પણ આવી ગયા છે, મહેશ માવી પણ એ આવ્યા છે, હજી કંઈ ખબર નથી કે કામે આવ્યા છે, મન મોજે એ નથી ખબર. તો અહીંયા જુઓ, આપણે ફટાફટ રોટલા કરીએ છે અને બધી સુવિધા ઉતાવળ કરીને પછી આપણે જવાના છે. એ તમે આપણા બ્લોકમાં બનાવી રહેજો, તમને અમે સબ કુછ બધું બતાડું. ત્યારે અહીંયા ફટાફટ રસોઈ બની જાય પછી આગળ વધીએ.
સોનિયા પેટ્રોલ વેરો માં. હાય ભગવાન.
જો અહીંયા બાઇક પડી છે અને સુબહ સુબહનો નજારો. અને અહીંયા તમારા બેન <laughs> જો હીરો ચૂલામાં જે.
બધાને જય માતાજી, જય સીતારામ. કેમ છો બધા? મજામાં? ઘણા ટાઈમ થી બધાને જય માતાજી. અમારા બ્લોકમાં બન્યા રહેજો.
ઘણા ટાઈમથી બધાને જય માતાજી, સીતારામ. તો દોસ્તો, આપણા બ્લોકમાં બન્યા રહેજો, તમને આગળ સેટ સુધી આપણે કોશિશ કરશું, બધું બતાડશું કે શું કર્યું છે.
ના, પેલા કૂતરા લગાડ તલ માર દીધા.
અને અમે તલ પણ વાવી દીધા છે, એટલે એ બધું તમે આપણા બ્લોકમાં કન્ટેનર બન્યા રહેજો, તો આપણે સબ કુછ આગળ બતાડતા રહીશું. જો દોસ્તો, અમે અત્યારે નીકળી ગયા છે કામ પર, તો આપણા બ્લોકમાં બને રહેજો અને ઠેઠ સુધી જોઈજો, બહુ મજા આવશે. અને દોસ્તો, આપણે પણ થોડીક સપોર્ટની જરૂર છે, તો આપણને સપોર્ટ કરતા રહીજો. જો અમે અત્યારે અહીંથી નીકળી ગયા, સવારના સાડા સાત વાગ્યા છે ટાઈમ. તો દોસ્તો, હાલો અમે જઈએ છીએ કામ પર,
અમારા બ્લોકમાં ઠેઠ સુધી બન્યા રહેજો.
બને રહેજો. તો દોસ્તો, આપણે જો અહીંયા થાંભલા દેખાતા હશે તમને, આ થાંભલા એ આપણે વાળા બાંધ્યા છે, તાર બે તાર તાણ્યા છે ફરતા રાઉન્ડમાં, એટલે આપણે એ કામમાં પડ્યા છે, સમજ્યા. કપા કાઢ્યો ઉતાવળ કરીને, પછી તલ વાળી દીધા, પછી પાણી વાળ્યું, પછી જો અહીંયા થાંભલા દેખાતા હશે તમને છે. ઝટકાનો વાયર આપણે ફરતો રાઉન્ડ અઢાર વીઘામાં ફરતા રાઉન્ડ થાંભલા કાપીને લાવ્યા, થાંભલા ખોડ્યા, પછી આવડા બાંધ્યા, પછી વાળા તાણવાના અને હજી બાકી રહી ગયા છે. એટલે દોસ્તો, આપણા બ્લોકમાં બને રહેજો, તમને ઠેઠ સુધી આપણે દેખાડશું. છે અઢાર વીઘામાં ફરતો રાઉન્ડ માર્યો છે, હાથેથી કાપીને થાંભલા, અને પછી આપણે ઝટકો મૂક્યો છે, મેકવાનો છે, હજી મેક્યો નથી. જો અહીંયા વાળા દેખાય છે, આમ દેખાય.
તો દોસ્તો, આપણે આવી ગયા છે, આપણા તલ વાવેલા છે ને આપણે સવાર સવારમાં જોવા આવ્યા છે કેવા તલ ઉગ્યા છે, ચેક કરવા આવ્યા. હજી આને વાવવાના આપણે દસ દિવસ થયા, બીજવાણ કરી નાખ્યું. તો જો તમારી બેન આટો મારે છે, તલ જોવા આવી છે. વાવ જે દી આપણે વાવેતર કરીને તે દીના તમારી બેન અહીંયા આવ્યા જ નથી ખેતરમાં. બીજા ખેતર છે ને આપણે ત્યાં કપા વીણે છે, એટલે એ કપા વીણવામાં ધ્યાન આપે અને હું અહીંયા ધ્યાન આપી. મેં ધોરિયા કર્યા, બાસા લઈને છાંટી, પછી પાણી પાયું, બે વાર પાણી પાઈને મૂકી દેવાના, પછી દિવસ પછી પાવાના. હવે આને કંઈ કરવું નહીં પડે. પણ પછી આ થાંભલા મેં ફરતા ખોડ્યા, ઝટકો ચાલુ કરવાનો. તો જો તમારી બેન તલ જોવા ગઈ છે, તો તમે પણ આપણા બ્લોકમાં બને રહેજો, તમને હું તલ દેખાડું છે. તો દોસ્તો, કેવા તલ ઉગ્યા, માપે છે, ઘાટા છે, મને કોમેન્ટમાં જરૂર જણાવજો અને આપણા બ્લોકમાં બન્યા રહેજો.